બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. આજરોજ છોતેર માંગ પ્રજાસત્તાક દિન નિમિત્તે sarva public Seva Trust વડોદરાથી ખૂંટિયા પ્રાથમિક શાળા, તાલુકો જાંબુઘોડા, જિલ્લો પંચમહાલ અને સાગદરા પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર નાંગ બંને શાળાના કુલ સિત્યાસી જેટલા બાળકોને બાળક દીઠ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું, જેથી બંને શાળા પરિવાર તથા બંને શાળાના બાળકો તથા બંને ગામના ગામજનો sarva public Seva ટ્રસ્ટનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. Reporter Dilawar R Mansuri, Bodeli, Chhota Udepur.
Sarva public Seva Trust તરફથી ખૂટિયા શાળા પ્રાથમિક શાળા એ બદલ આકાશભાઈનો ખૂબ ખૂબ આભાર અને આવી અવિરતપણે સેવા મળતી રહે, બાળકોને એનો લાભ મળે એવું હું એમને ઈચ્છું છું. જય હિન્દ, જય ભારત.
તમે ઉભા રહેજો હો બેટા. મહેશભાઈ, એટલે મેં ના પાડતો.